ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. આ સાધુ પાસે ભગવાન છે, તે જે એનો સંગ કરે તેને દિયે છે. માટે આ સાધુના સમાગમમાં માલ છે, માટે એની આગળ દીન આધીન થવું, એને નમવું અને એનો અભિપ્રાય જાણવો, જે શું એનો સિદ્ધાંત છે એમ જાણીને તે પ્રમાણે વર્તવો. સહજાનંદ સ્વામી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી કે આ સાધુ પાસે ભગવાન છે, તે જે એનો સંગ કરે એને એ આપે છે, દિયે છે. સંગ કરે એનો, જે એનો સંગ કરે એને આપે. શું આપે? ભગવાન. એમ પણ લખ્યું, જેને ભગવાન ઓળખાના હોય એ બીજાને ઓળખાવે, પણ ભગવાન જ ઓળખાના ન હોય તો બીજાને શું ઓળખાવે? વચનામૃતની અંદર મહારાજ લોયાનું વચનામૃત છે, એમાં મહારાજની પાસે જે સંતો હતા ને એ બધાને ભગવાન મળ્યા હતા. એ બધાએ ભગવાન ઓળખ્યા હતા, એની પાસે ભગવાન હતા. પણ છતાંય મહારાજે એમ કીધું કે આનો સંગ કરો ને આનો સંગ ન કરો. એક વિવેક દેખાડ્યો છે.
અહીં સ્વામી એમ કે આ સાધુ પાસે ભગવાન છે, એનો સંગ કરી એને દીએ છે. તો ઓલ્યા પણ સાધુ પાસે ભગવાન છે, પણ તોય મહારાજ કે આની સાથે ન બેસવું, આની સાથે નાવા ન જાઓ, એની સાથે પથારી ન કરવી, એનો સંગ ન કરવો, એવું કીધું છે. સાધુ પાસે ભગવાન છે એ જરૂર છે, એમાં કોઈ સંશય નથી, પણ થોડીક થોડીક અજ્ઞાનતા, થોડોક થોડોક વિષયનો ભાવ, થોડોક થોડોક મોહ જો હોય તો એ ભગવાન આપી ન કે આપે તો મહારાજ એવું ન કે કે એનો સંગ ન કરો. પણ સાધુ પાસે ભગવાન છે, પણ પાછું જો એને કોઈક વિષયમાં, કોઈ ક્રિયામાં કે કોઈક કાર્યમાં કોઈક આસક્તિ હોય, સ્થાનમાં આસક્તિ હોય, વસ્તુમાં હેત હોય, તો એને ભગવાન પ્રધાન નહીં થાય, પણ વસ્તુ, સ્થાન, વ્યક્તિ પ્રધાન થશે. અને એ વ્યક્તિ, સ્થાન, વસ્તુ પ્રધાન થાય એટલે એનો લલો ચપો રાખે. તો મહારાજ કે એવો સાધુ હોય તો પણ સમાગમ ન કરવો, આવો વિવેક દેખાડે. બાકી મહિમા ઘણો છે. કોનો? સાધુનો મહિમા શાસ્ત્રમાં ઘણો બધો લખ્યો છે, પણ બધાય સાધુ એક સરખા ના હોય. કોઈ કે અમારા માટે બધાય સાધુ સરખા, તો ખરેખર એની સમજણ યોગ્ય નથી. ખરેખર એની સમજણ યોગ્ય નથી.
જો આપણને મહારાજે વચનામૃતમાં બહુ સરસ વિવેક દેખાડ્યો, જો આપણા સ્વભાવ ઉપર વાત ન કરે, દોષ ઉપર વાત ન કરે, તો દોષ કેમ ટળશે? જીવનમાં પરિવર્તન કેમ આવશે? સાધુ પાસે ભગવાન છે, ભગવાન ઓળખાયા, પણ આપણા અંતરમાં કંઈક અજ્ઞાન છે, એ અજ્ઞાન પણ ટાળવા માટેનો એટલો જ આગ્રહ રાખવો પડે. અને એ ન રાખે, શાના કારણે ન રાખે? કે જો હું એને વર્તમાનમાં જો હું આગ્રહ કરીશ તો મારી પાસેથી જતો રહેશે, તો એટલે એ આસક્તિ, એ મોહને કારણે આપણા સ્વભાવ ઉપર ક્યારેય વાત નહીં કરે. તો ભગવાન દે છે, પણ ભગવાન ભજવામાં જે સ્વભાવ આડો આવે છે એ સ્વભાવ ટાળવાની વાત ન કરે તો સ્વભાવ ન ટળે અને ભગવાન આપણે લઈ શકીએ પણ નહીં, આપી શકીએ પણ નહીં. આપવા હોય, લેવા હોય તો આપવાવાળાને લેવાવાળાને બેયને દોષ ટાળવાનો આગ્રહ હોવો જોઈએ. ક્યારેક ન કે કેમ તો કે ક્યારેક સત્સંગમાંથી હાલ્યો જશે તો જીવનું બગડી જશે. રામ પ્રતાપભાઈએ કીધું તો મહારાજની ભેગો રહેલો પાર્ષદ હતો, એને મહારાજે કાઢી મૂક્યો. જેવું હતું એવું રામ પ્રતાપભાઈએ કીધું તો કાઢી મૂક્યો. અને પછી રામ પ્રતાપભાઈ રોકાણા. પણ બે ચાર દિવસ થયા ને ત્યાં રામ પ્રતાપભાઈને એક માણસ એવો મળ્યો કે હિંસા કરતો હોય એવો મળ્યો, એવો વ્યક્તિ જોયો. ત્યારે રામ પ્રતાપભાઈ એવું વિચાર્યું કે આને સારા કોઈ સાધુ હરિભગત નથી મળ્યા, માટે આ હિંસા કરે છે. આવો વિચાર આવ્યો.
જો સારા સાધુ કે હરિભગત મળ્યા હોત તો આ પાપ કર્મ ન કરે. ત્યાં બીજી જ સમયે વિચાર આવ્યો કે ઓલ્યાને મેં કાઢી મુકાયો અને એને જો સત્સંગ છૂટી ગયો અને જો એ પણ આવા પાપ કરશે તો મેં કાઢ્યો એટલે એનો દોષ મને પણ લાગશે. સત્સંગમાં આવી ગયો છે પણ મેં એને કઢાઈ મૂક્યો એટલે જો આવું કર્મ કરશે તો એ કર્મનો દોષ મને પણ લાગશે. તે દિવસ મહારાજને જઈને કીધું કે ઓલ્યો પાર્ષદને કાઢી મૂક્યો એને પાછો લઈ આવો. ત્યારે ભગવાન કે હવે એને ક્યાંથી લઈ આવો? તો કે ના, ગમે તેમ કરો, એ પાર્ષદ ને પાછો બોલાવો. પછી મહારાજે તપાસ કરાવડાવી અને પાર્ષદ મળ્યો પણ ખરો, લઈ આવ્યા ખરા. અને પછી રામ પ્રતાપભાઈને કીધું કે હા, રામ પ્રતાપભાઈ ભેટ્યા કે ભાઈ મારી ભૂલ થઈ, તું પાછો સેવામાં આવતો રહે, તને આવો ભગવાન મળ્યો છે, આવો સત્સંગ મળ્યો છે, માટે સત્સંગમાં રહે અને ભગવાનની સેવા પરિચર્યા ભક્તિ બધી કર, પાછો રાખાઈ દીધો. પછી મહારાજે પૂછ્યું કે કાઢી હું કામ મુકાયો તો? તો કે કાઢી મૂક્યો તો બરાબર છે, પણ હવે મને એમ લાગ્યું કે ખોટા રવાડે ચડી જશે અને એનો દોષ મને લાગશે, એટલે એને પાછો બોલાયો. એમ જીવને સાચું કહીએ તો જીવનું બગડી જાય, સાચું કહીએ પણ જીવનું બગડી જાય. અને કોઈક ન કહે તો એની પાછળનું કારણ બીજું હોય કે મારો ચેલો જતો રહેશે તો તો એ અણસમજણ છે. અને જતો રહે, કલ્યાણ બગડી જાય તો એનો દોષ છે. નહીં કહેતા કાચનું વાહન સાચવવું પડે, એમ કાચના વાસણ જેવા સ્વભાવવાળા હોય તો એને સાચવવા પડે, અને જો ન સાચવે તો ભાગી જાય. અને ભાગી જાય અને કાચનો ટુકડો ક્યાંક રહી ગયો તો, અને પગમાં આવ્યો હાથમાં આવ્યો તો શું કરે? લોહી કાઢે. એટલે આમ તો સમાગમ કરનારના એવો કાચના વાસણ જેવો સ્વભાવ રખાય જ નહીં.
જે સમાગમ કરવા આવ્યો છે એને કાચના વાસણ જેવો સ્વભાવ ન રખાય. સમાગમ કરનારો, સંગ કરનારાને અંતરમાં એટલું તો હોવું જોઈએ કે હું અહીં આવ્યો છું, સત્સંગમાં આવ્યો છું, મારા જીવનમાં કંઈક પરિવર્તન આવે અને હું કંઈક ભગવાનના માર્ગે જોડાઉં, ભગવાનની ભક્તિ કરું, તો મારા જીવનું રૂડું થશે, કલ્યાણ થશે, કહેતા હું પરમપદને પામીશ. આટલો ભાવ તો એને મુમુક્ષુએ આટલો ભાવ તો રાખવો જ પડે. જો એવો ન રાખે, કાચના સ્વભાવ જેવો રાખે, તો આ તો લક્ષાવધિ માણસોનો સત્સંગ છે. હવે કોકનો સ્વભાવ એવો હોય અને આપણી જો ટકરાઈ જાય તો રામ પ્રતાપે કાઢી મૂક્યો. રામ પ્રતાપે અડધી રાત સુધી ભજન કરે એટલે પાર્ષદોને ઊંઘ ન આવે. આખો દિવસ કામ કરવાનું, આ રાતે બરાડા પાડ્યા કરે, ઊંઘવા નહીં દેતા. એક દાડો, બે દાડા, ચાર દાડા, અઠવાડિયું, દસ દાડા તો સહન કર્યું. પછી એક પાર્ષદને થોડો વેગ આવ્યો અને રામ પ્રતાપભાઈ ભજન કરતા હતા ત્યાં જ ગયા અને કહી દીધું, મોટા ભાઈ ભગવાને એમ કીધું છે અત્યારે હવે હુઈ જાઓ, આટલી વાર સુધી ભજન કર્યું પણ હવે સૂઈ જાઓ એમ કીધું. એટલે રામ પ્રતાપભાઈને એમ થયું, અયોધ્યા છોડીને અહીંયા આવ્યા, ભજન કરવા આવ્યા, અને ભજન કરીએ તો ઘનશ્યામને ન ગમે આવું થોડું હોય. એટલે બીજે દિવસ સભામાં ભગવાનને કીધું કે અમે અહીંયા તમારી પાસે ભજન કરવા આવ્યા છે, ત્યાં નહોતું મળતું નહીં આવ્યા એવું નથી, પણ તમારી પાસે ભજન કરવા આવ્યા છીએ અને અમે ભજન કરીએ એમાં તમે રોકો છો કેમ? ત્યારે ભગવાન કે મેં ક્યાં રોક્યા, મેં ક્યાં રોક્યા છે? તો કે રાતે તમારો પાર્ષદ આવ્યો તો કે ભજન કર બંધ કરી દો, હુઈ જાઓ.
ભગવાન કે મેં એવું કાંઈ કીધું નથી, બોલાવો પાર્ષદને. પાર્ષદને બોલાય. મહારાજે પૂછ્યું એટલે પાર્ષદે જેવું હતું એવું કહી દીધું કે હા મહારાજ, અમને રાતે ઊંઘવામાં વિઘન પડતું હતું એટલે અમે તમારું નામ દઈને કીધું હતું. એટલે રામ પ્રતાપભાઈ કે હું ના હોઉં કા આ બે ના હોય, કા મને રાખો કા આને રાખો. એટલે ભગવાને નિર્ણય કર્યો પાર્ષદને કાઢી મૂકો. જો આવો સ્વભાવ હોય તો તો શું થાય? કલ્યાણ બગડી જાય. જે પામવાનું છે એ પામી શકો નહીં. એટલે એવો સ્વભાવ પણ ન હોવો જોઈએ કે આપણા કલ્યાણમાં વિઘન કરે. એવો સ્વભાવ ન હોવો જોઈએ કે આપણું જીવન કાચના વાસણ જેવું હોય, કોઈ આપણને ન કહી શકે સાચી વાત પણ જો આપણને કોઈ ન કહી શકે એટલે સમજવું કે આપણો સ્વભાવ કાચના વાસણ જેવો છે. ને એવો સ્વભાવ ન હોવો જોઈએ. કેવો? તો કે પિત્તળ જેવો, કે તોય ફેર ન પડે, કે તોય ફેર ન પડે, એવોય ન હોવો જોઈએ. એટલે મહારાજે સંતોએ કીધું કે જીવન સત્સંગ કરીએ ને એમ તમારું જીવન સરળ હોવું જોઈએ. અને હવે વસ્તુગતે ઓળખાઈ ગઈ, સાધુ ઓળખાઈ ગયા, ભગવાન ઓળખાઈ ગયા, પછી તો તમારો સ્વભાવ કેવો હોવો જોઈએ? સરળ હોવો જોઈએ. અને સરળ હશો ને તો જ તમને મોટા સંત ભગવાન બે શબ્દ હિતના કહી શકશે. બાકી પિત્તળ જેવો કે કાચના વાસણ જેવો હશે તો નહીં કહે. બી બીકરે હારો પિત્તળ જેવો કઈ ફેર જ નહીં પડતો. અને આને કહેશું તો કાચના વાહન જેવો છે, સત્સંગમાંથી પડી જશે. અને પડશે તો ખરો, પણ જેના યોગમાં એ આવે એને બધાને પાડતો જ જાય. એટલે જ્યાં કાચનો ટુકડો અડે ને એ બધાને લોહી કાઢે, એને પણ સત્સંગમાંથી પાછો પાડી દે.
એટલે સંતો કહે છે કે જીવનમાં સત્સંગ જેમ જેમ કરીએ એમ એમ તમારું જીવન સરળ થવું જોઈએ. અને સરળ થશો ને તો જ ભગવાન કે મોટા સંત તમને બે શબ્દ કલ્યાણના, એના હિતના આપણને પ્રેમથી કહેશે કે એને કહેવામાં વાંધો નથી અને સત્સંગમાં અવગુણ અભાવ નહીં આવે. એવો સરળ સ્વભાવનો છે, એવો સ્વભાવ રાખવો. બાકી મહાસ્વામી કહે છે કે સાધુના સમાગમમાં માલ છે, એની આગળ શું થાવ? દીન આધીન થાવ, કહેતા સરળ થાવ. એની આગળ ગરીબ થાવ, એની આગળ એને આધીન થઈ જાઓ, એને નમો અને એનો અભિપ્રાય જાણો, કહેતા એનો શું સિદ્ધાંત છે એ જાણીને એ પ્રમાણે વર્તવું. તો શું થાય? એ સાધુ એને ભગવાન આપી શકશે. જો દીન આધીન નહીં થાવ, એને નમશો નહીં, એનો સિદ્ધાંત જાણશો નહીં, તો તમે ભગવાન મેળવી શકશો નહીં. ભગવાન મેળવવા હશે તો આટલું કરવું પડશે. પહેલાં પહેલું તો સમાગમ કરવો પડશે. અને જેમ જેમ સમા મેં કીધું હમણાં, જેમ જેમ સમાગમ કરીએ એમ આપણું જીવન સરળ થવું જોઈએ. થોડું તો મોટા સંતો પણ કહે છે કે સત્સંગ કરીએ એમ આપણા જીવનમાં પરિવર્તન આવવું જોઈએ, તો જ સત્સંગ કર્યો કહેવાય. જો પરિવર્તન ન આવે તો સમાગમ કર્યો કહેવાય નહીં. ખાલી સાંભળ્યું, સમય કાઢ્યો, પણ પરિવર્તન આવ્યો નહીં. પરિવર્તન ન આવે તો મળે શું? શું મળે? આખું વર્ષ સ્કૂલમાં જાય પણ કશું પરિવર્તન જ ન આવ્યું. ઈકડામાંથી બગડો જ્યો જ નહીં તો શું થશે? ઈકડો શીખ્યો, બગડો શીખ્યો જ નહીં, આખું વર્ષ ગયું, તો શું મેળે? આગળ તગડો મળશે?
નહીં મળે. આ લોકની અંદર કેમ આપણે પરિવર્તન કરીએ છીએ? પહેલાં ચાની કેટલી હોય, લારીમાં હોય, અને પછી થોડું હરખું બે વર્ષ ચાલે એટલે નાની કેબિન રાખે. પેલી લારી લઈને ફરવું પડે, ઘર સાંજે ઘર ભેગું થવું પડે. પેલી કેબિન હોય તો લોક મારી બંધ કરી દેવાનું, જતું રહેવાનું. પછી એ કેબિન કરી પછી વ્યવસ્થિત ધંધો હાલ્યો એટલે થોડી તમે દુકાન મોટી કરી, અને મોટી કરી હવે ચા પીવી હોય તો અહીં અંદર બેસીને પીવાય એવું કર્યું. પરિવર્તન લાયક લારીમાંથી કેબિન કરીને, કેબિનમાંથી દુકાન કરીને, દુકાન કરીને એમાં બેસીને ચા પીવાની વ્યવસ્થા કરી. તો એમાં કેમ પરિવર્તન લાવીએ છે? જેમ ગ્રાહક વધે એવું કરીએ છીએ નહીં કરે? ધંધો વધે એવું કરીએ છીએ. તો આ સત્સંગમાં પણ એવી રીતે કંઈ પરિવર્તન થવું જોઈએ. અને જો એ પરિવર્તન થાય તો મહારાજ ગુણાતીતાનંદ સ્વામી કહે છે, સંગ કરનારને એ ભગવાન દઈ દે. પરિવર્તન જ ન આવે તો ભગવાન શું દેવાય? દે ભગવાન, ભગવાન તો દે, પણ એ ભગવાન એ પામી નહીં શકે, ભગવાનનું સુખ નહીં લઈ શકે. એ તો પછી કેવું કહેવાય? ખારા પાટમાં બી વાવ્યો એના જેવું થાય. ખારા પાટમાં બી વાવો તો બી શું થઈ જાય? કોવાઈ જાય, હળી જાય. કેમ કે ખારો પાટ છે, એમાં હળી જાય. અને ફળદ્રુપ હોય તો એ બીજ સરસ ઉગે, મોટો છોડવો થાય, એમાંથી મબલક પાક પણ થાય. એમ આપણું જીવન દિન આધીન હોવું જોઈએ, એને નમતું હોવું જોઈએ, એના સિદ્ધાંતને પ્રમાણે વર્તવી વર્તીએ તો જરૂર આપણને એ ભગવાન આપશે. અને એ ભગવાન લીધા પછી ભગવાનના સુખને આપણે પામી શકશું. બાકી આખી જિંદગી જાય તોય કશું જ પ્રાપ્ત થાય નહીં.
એ ખારા પાટમાં ગમે એટલું સારું શ્રેષ્ઠ મોંઘું બિયારણ નાખો તો પણ કેવું થાય? એ સડી જાય. ભલે દવાવાળું બી છે પણ તોય એ બી સડી જવાના. હવે એમાં જો કંઈક બી વાવો વાવવા જેવું કરવું હોય તો ખારો પાટ બધો કાઢવો પડે. હવે એવું તો ક્યારે થાય? એ તો શક્ય નથી. એ તો મહારાજ કે વરસાદ ખૂબ વરસે, પાણી ખૂબ વરસે અને નદીમાં પૂર આવે, અને પૂર આવે ને ત્યારે એ ખારો પાટ ધોવાઈ જાય અને કાપ ઠરી જાય, તો મહારાજ કે એ કાપ ભેગા વડ પીપરના બી આવ્યા હોય ને એ ઉગી જાય, મોટા ઝાડવા થઈ જાય. હવે એ ફળદ્રુપ જમીનમાં હવે વડ પીપરના બી તો હાવ સામાન્ય કહેવાય, એને કંઈ હાચવીને રાખ્યા ન હોય, અને પેલા બી તો સાચવ્યા હોય. ખેડૂત હોય ને એ હાચવે. કેવી રીતે હાચવે? કે ઘઉં ક્યારે હોય ને, ઘઉં એને ઘઉં કાઢી લીધા પછી એને ચારે ચારે ને એટલે ઝીણા ઝીણા ઘઉં નીકળી જાય. એ બધા ગાયો હોય, ભેંસો હોય, એને પલાળી બાફીને ખવડાવવામાં નાખે. એનાથી થોડા મોટા હોય એ કોકને આપવામાં જાય. એનાથી થોડા મોટા હોય એ પોતે પોતાના માટે રાખે. એનાથી જે મોટા હોય એમાંથી એક મણ, બે મણ, ત્રણ મણ જે એને જરૂર હોય ને એ પ્રમાણે મોટા મોટા દાણાવાળા ચારી ચારીને બી જુદા રાખે કે જે પોસાયેલા છે. હવે એ બીજ ચારીને જુદા કાઢે ને પછી એને દવા નાખી હળી ન જાય એટલે રાખી મૂકે ને ફરી પાછી શિયાળો આવે એટલે એમાં પાછું ખેતરમાં વાવવા માટે એ રાખી મૂકે, હાચવીને રાખી મૂકે. પછી કોથળો ભરી નહીં લેતા, ઠેસરમાંથી ઘઉં નીકળ્યા એ કોથળો વાવવા માટે સાઈડમાં મૂકી દેવું નહીં કરતા. એને ચારીને મોટા દાના જુદા કાઢી લે, એ બી તરીકે વાપરે. બાકી બધા વેચવામાં, ખાવામાં કે મંદિરમાં મૂઠડી લઈ જવામાં એમાં વાપરે. મૂઠડી તો કેવી હોય તમને ખબર જ હોય.
મૂઠડીમાં આવે એટલા. પણ એ ઘઉં કેવા હોય? નબળા હોય, પાણી ઓછું મળ્યું હોય, પછી થયા હોય, એટલે પાણી પૂરું એને મળ્યું ન હોય, પોસાના ન હોય, એવા નબળા હોય. હવે નબળા વાવવા માટે રાખે? ઉગે જ નહીં. એટલે એવા બી નહીં રાખતા. એમ એ જ સિદ્ધાંત જો તમે એવા મુમુક્ષુ થશો, એના સિદ્ધાંતને જાણશો, તો તમે એ પ્રમાણે વર્તી શકશો અને વર્તશો તો તમે તમને જે ભગવાન ઓળખાયા એ તમે એને ઓળખી શકશો અને ભજન કરી શકશો. તો ભગવાન એ જ સંત એવી કૃપા કરશે કે દોષ ટળી જશે અને ભગવાનના સુખને તમે પામી શકશો. એટલા માટે સ્વામી કે એની સાધુનો સમાગમ રાખજો, કેમ કે સાધુ પાસે ભગવાન છે એ તમને આપશે, પણ એની પાસે એનો સમાગમ કરજો, એને દીન આધીન થઈ રહેજો, એને નમતા રહેજો, એને એનો અભિપ્રાય, એનો સિદ્ધાંત જાણી અને એ પ્રમાણે તમારું જીવન જીવજો તો તમને ભગવાન એ આપી દેશે અને ભગવાનના સુખે સુખિયા થઈ શકશો. આટલું તો એને કરવું જ પડે. ભલે ભગવાન આપે એવા સાધુ મળ્યા હોય તોય પણ આટલું કાર્ય તો કરવું જ પડે, તો જ એને ભગવાન આપે, નહીતર ન આપે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદે વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ હરે. પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું, નવતમ લીલા રે નારાયણને ગાવું મોટા એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસ ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સત સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની બીક મટાડે જમની ગાઉં હેતે હરિના ચરિત સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી સત સ્વભાવે રે બેઠા હોય રી ત્યારે કરલે ફેરવે
ત્યારે રમજ કરતા રે રાજીવને રૂપાળા કોઈ હરિજનની રે માગી
બેડી રાખી રે બબે મણકા જોડે ફેરવે ધાની રે કંઈક માળા તોડે રમૂજ કરીને હસતા બેડી કરી રે માળા કર્મ ઘસતા નેત્ર કમળને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામી લીલા નટના ઘરની ક્ષમતા ખોડો રે.
મણકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતો કરે રે રમજ રે માળા કર્મા ગસતા ક્યારેક મીચી રે નેત્ર કમળને સ્વામી પ્રેમાનંદ કે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયર રે લીલા છોડો રે આપે સુખ સાગરની નેત્ર.